તો વીડિયો તો ઘણી બધી કોમેડી કરી, બરોબર, અને સપોર્ટ કર્યો. પણ આજે અમારે પુરબાભાઈ સધી માતાનું રૂડું મંદિર અને રૂડી જાતર, બરોબર, એટલે મંદિરના હોમે અને એ કમલીવાડામાં આજે પહેલી વાર કોમેડી કરીએ છીએ. એટલે પહેલા તો પૂર્વાભાઈને જય બોલીશું આપણે. બોલો પૂર્વાભાઈ સતી કી જય.
હવે આપણે છે ને કોઈ કણ નીતિનભાઈ આયા ને અને એને આલાપ ગાયો ને તાણી મને એક ખબર પડી કે અમારા ગામમાં એક ડોહો છે ડાબડી મુઢો, એ આટલા દાડાથી અમને ચકરી બનાવતો હતો, બરોબર? જાણી આરો રેગડી કરવા બે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ કેવી રીત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ ઓને, પણ હવે ખરેખર ગળાની સોગંદ હાર્યો બેહે અને જો રેગડી ચાલુ કરે ને તો એકી થાપે ઓના દોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા, બરાબર.
એ
ભાઈ વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મોગે પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગજી, બીજા દાડે તમારા હાથ ભાગજી ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ પાછી, પહેલા દાડે પગ ભાગશે, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને?
હા.
ચોથા દાડે તારા મોઢામાં એક દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને, બકાને નહીં, બંકાને.
ઓએ.
હવે નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં હોય મૂર્ખા. ઓય તાણી ઓય.
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દઉં, તું જો. હા, ક્યાં કરતે ખબર પડી ગઈ તું? ઓવે.
ખેગાને તો ખબર, એ તો ખબર પડવા જ બેહી રહ્યો હોય છે, તને કહું હું.
હા.
હા. ઓય.
એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસકાઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છો હો પાછા.
ઓય, કટ્ટર.
હા, કટ્ટર. અમારે તો કોમેડી વીડિયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ યા યા
હવ. હા.
યા.
હે હે, અરે અમારી પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જુઓ, પેલા ખેકાર હવા માંડ્યો. કેમેરો કેમેરો ખેકાર હવા કરો. જુઓ જુઓ, હવા માંડ્યો. એનો તોણે છે એમ. બાકી વાઘુજી, આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા, બાકી
એટલે ફૂમતાઈ,
હે.
આ હરી ચાલ આવ્યો ખબર છે?
ઓવે.
હા?
હા.
એમ કાકો શિખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી, વડીલોની કદરાન પીવો હરીબાની ચાય, બરોબર?
ઓવે એના. હા, પણ મેં કોઈ દાડો વાપરી જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર.
હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
બોલ. હા, તો કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રહ્યો ચડ્ડી પહેરતો ચડ્ડી, ઈ દાડાનો તું ખરાબ સી હોય.
હા હા, તો હું તને
તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા. ઓવે તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓવે.
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશે. અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે, અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું, તને કહું હું. હા, ઓવે, બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ ઘટાવી યાર.
એટલે હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશો લે? બાના બગાવ, આપણા બા બગાવ ખાતા ખાતા જતા રહેતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં ત્યાં.
તારું ભલું થાય, તારું મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
હે, તો પછી કદી હતા ને આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાપ બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે, હરિભા.
હા,
તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે,
હે હે
આપણે કોઈ આમાં પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા,
હા, એને જ એની ગાડીમાં નાસીને ઉઠાઈ દે.
આવ.
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો એક. વાહ, આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ, અરે મોગી એમ ડોશી ધૂણે છે બરોબર, મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણી હાવ મોગી હતી.
હે,
હવે એને જીવતા કોઈ કર્યું નહીં અને મર્યા પછી એને શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે, ઘરની વેઠ કરે તું મરી જાય છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, એટલે હું કહું.
તો બધાને જય માતાજી, જય પુરબાભાઈ.